આજે રવિવાર અને રવિવારનો દિવસ માતા લક્ષ્મીને આવકારવાનો ખાસ દિવસ માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે આજે જો ઘરમાં માત્ર બે સરળ કામ કરશો તો માતા લક્ષ્મીનો આશીર્વાદ ઘરમાં સ્થાયી થાય છે. સૌથી પહેલું, સવારમાં ઘરની પૂર્વ દિશામાં એક દીવો પ્રગટાવો અને માતા લક્ષ્મીને કહો, માતા, આજે મારા ઘરમાં પ્રકાશ અને શાંતિ રાખજો. આટલું બોલવાથી પણ ઘરમાં સુખ શાંતિની ઉર્જા વધે છે. બીજું અને બહુ મહત્વનું, રવિવારે ક્યારેય ઝઘડો ન કરવો અને ઘરમાં નકારાત્મક બોલ ન બોલવો, કેમ કે રવિવારનો દિવસ સમૃદ્ધિનો દિવસ છે અને નકારાત્મકતા સમૃદ્ધિને રોકે છે. આજે રવિવાર માતા લક્ષ્મીના ચરણોમાં પ્રાર્થના કરીએ, ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખ સંપત્તિ વરસે. જય મહાલક્ષ્મી માતા.